નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે Mr. MB એક્સપેરિમેન્ટમાંથી હું મતલબ કે Sarvaiya saheb વ્લોગિંગની શરૂ કરું છું અને આજે હું મહેન્દ્રના ઘરે આવ્યો છું અને મારે થોડુંક અહીંયા એલએલબીનું એક્ઝામ હતી અને બસ અહીંયા આંટો મારવા આવ્યો છું. ને હવે એમ છે, આ મારો ભત્રીજો થાય છે અને આ મારા મમ્મીનું મોસાળ છે, એટલે મારા મમ્મીનું મોસાળ. અહીંયા ઘણા ટાઈમ પછી હું 20 વર્ષ પછી આવ્યો. નાનો હતો ત્યારે આવ્યો હતો લગ્નમાં મારા મામાના. હવે તો જઈએ છીએ અત્યારે દ્રોણેશ્વર. તો ચાલો આપણે મંચલીને લઈ લઈએ. એનફિલ્ડ ડીઝલ, શું કે
Royal Enfield, Royal Enfield diesel.
royal. હાલો ચાલો તો જઈએ.
કાકા આવી ગયા ડેમ. જલ્દી આ ડેમ, આ રહ્યા આપણા કાકા.
તો અત્યારે આવી ગયા છે, મહેન્દ્ર મને લઈને આવ્યો છે. ઘણા ટાઈમ પછી હું અહીંયા આવ્યો છું. મને ઈચ્છા હતી કે ભાઈ ડેમે આવું, ડેમે આવું. પહેલાં હું અહીંયા આવતો ને ત્યારે મારા મમ્મીને હું કહેતો મને લઈ જાવ નહીં ત્યાં, પણ કોઈ દિવસ લઈ ન જાય, કેમ કે ત્યારે હું નાનો લાગતો ને. ત્યારે બધા છે ને આ કંઈક મેળો ભરાય એ ક્યાં ભરાય?
હા, દ્રોણેશ્વર આપણે
દ્રોણેશ્વર. હા, એ સમય મેળો એક હતો કંઈક ને આ ડેમે આવવાનો હતો ને બધું કાંઈ સેટિંગ નહોતું થતું, કાંઈ લઈ ન જાય. આજ ફાઇનલી હું આજ અહીંયા પહોંચી ગયો છું અને ખૂબ જ સરસ વાતાવરણ છે અને જો આવ્યા છે ને બસ પ્રકૃતિનો આનંદ લઈએ છીએ. અને મહેન્દ્રભાઈ લઈને આવ્યા. મહેન્દ્રભાઈ અત્યારે મને મહેનત કરે છે, કેમ કે અઢળક એનામાં પણ ફોન આવે. બસ તમારો બધાનો પ્રેમ અને બસ બીજું તો શું કહીશું, વિડીયો જોતા રહેજો અને મહેન્દ્રની ચેનલને પણ લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો. એ પણ પેલા એક્સપેરિમેન્ટ કરતો ને કા?
પેલા એક્સપેરિમેન્ટ કરતો.
હા, તો અત્યારે હવે એ નવું મેં એને કીધું છે તું ફેબ્રિકેશનનું કર એમ, તો હવે એ ધીમે ધીમે કંઈક નવરો થાય ને વહેલો જાગે તો બનાવશે, પણ બનાવશે જ તે. હવે હું જ તેને ફોન કર્યા કરીશ. ચાલો
જોયું ને? તો હવે આ તમને હું ડેમ, તમે મારા જૂના બ્લોગમાં જોયું હોય છે આપણે ડેમ કઈ રીતના ઓલો થાય.
હા રાજુ,
જો
ઈ કાલ ઇકો વાળો આવશે એટલે એને મેં બોલાવ્યો છે, તો તમે જાયજો અને બપોર કે છૂટા થઈ જાવ.
જો જો તમે આ જોયું તો છે. હું જેસીબી આપતો હતો અત્યારના બ્લોગમાં તમે જોયું હશે હું ડેમમાં પાળેથી કેટલા કેટલા લાગ્યા.
જાયજો
હેલો, હવે અહીંથી આમ અનિલ કાકાને અલગ અલગ વસ્તુ બતાવું.
ઇકો વાળાને કહી દીધું.
અને અત્યારે ભાઈ
હા, કહી દીધું છે ને, સવારે આવશે. હું હમણાં સાંજે પાછો ફોન કરજો કે વહેલા પહોંચી જાય.
હાલો મળીએ થોડી વાર પછી. આમ મિત્રો, હું ને અનિલ કાકા ફરીને રખડીને વયા હે. જો બેઠા હે. કેવું લાગ્યું?
અરે જોરદાર ડેમ મસ્ત. અમે આપણે ઓલા પેલા ઘરે ગયા હતા.
તો મિત્રો, ડીજે ચાલુ હોવાના કારણે મેં અવાજ બંધ કરી દીધેલો છે. તો આ એનસીએસ ઉપર છે, તો તમે આમનામ થોડું દ્રશ્ય નિહાળો.
તો મિત્રો, તમને ખબર હતી કે હું ઓર્ડરમાં ગયો તો તમને મેં બતાવ્યું, એમાં ખાલી અવાજ હું ન મેકી શકું કેમ કે કોપીરાઇટ આવે એટલે. તો આ એરી ગાડી ડીઝા ભરેલી આપણી, આ દરવાજો ખોલી નાખ્યો. રાતના વાગ્યા હે 2:30 વાગ્યા ઓર્ડર પતાવીને આવ્યો હો. ઘરનાનો જ ઓર્ડર હતો એટલે 2:30 વાગ્યા પતાવીને આવ્યો ને હવે ગાડી મેકીને હુઈ જાય. આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈએ. ચાલો મળ્યા કાલના નવા વ્લોગમાં નવેસરથી કાંઈક ને કાંઈકના નવા ઓર્ડરમાં અને કાંઈક ને કાંઈક નવા કામ સાથે. હાલો મળ્યા કાલે, બાય બાય.